નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજના કાર્યક્રમની અંદર આજે આપણે વિશેષતઃ મા લક્ષ્મીજીનો વાર છે ત્યારે દરેક પ્રકારે સુખ, ઐશ્વર્ય અને વૈભવની પ્રાપ્તિ થાય એના માટે આપણે વાત કરીશું આજના પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણની સાથે સાથે આજે દિન વિશેષ વિશે પણ વાત કરવી છે. દરેક વ્યક્તિઓને ક્યાંય ને ક્યાંય આજે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, તો આજે ખાસ કરી અને આર્થિક સમસ્યામાંથી કેમ મુક્તિ મળે એ દિન વિશે પણ મિત્રો આજે આપણે વાત કરવી છે. 12 રાશિના જાતકોનો લેખાજેખા પણ આપણે જોઈશું, સાથે કયા રાશિના જાતકો છે જેને આજે અમુક કાર્ય નથી કરવું અને એ જ કાર્ય જ્યારે નહીં કરવામાં આવે ને ત્યારે એના કિસ્મતનું જોડાણ એ આગળ ઉત્તરોત્તર પ્રગતિકારક અને ઉન્નતિકારક બનવાનું છે. અને સાથે આજે આપણે એક ધાર્મિક વિષય વિશે પણ વાત કરીશું. એ જ ધાર્મિક વિષય આપણા માટે આ નાણાકીય તકલીફોમાંથી આપણને મુક્તિ અપાવશે. દરેક પ્રકારથી લઈ અને આઠે આઠ પ્રકારની જે લક્ષ્મીજી છે એની પણ આપણને પ્રાપ્તિ કરાવશે. તો જોડાઈ જાઓ ખાસ અમારો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. સર્વપ્રથમ મિત્રો આજે આપણે વાત કરીએ કિસ્મત કનેક્શનની અંદર આજના પંચાંગ પ્રકરણ વિશે. આજની તારીખ મિત્રો બતાવવામાં આવી છે 28/6/2024. 28 તારીખ, છઠ્ઠો મહિનો એટલે કે જૂન મહિનો અને 2024નું સાલ. ક્રોધી નામનું સંવત્સર બતાવવામાં આવ્યું છે. જ્યેષ્ઠ કૃષ્ણ સપ્તમી, જેઠ માસ છે, કૃષ્ણ પક્ષ છે અને સપ્તમી એટલે કે સાતમની તિથિ છે. આજનો વાર શુક્રવાર બતાવવામાં આવ્યો છે. આજનું નક્ષત્ર એ પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર છે. સૌભાગ્ય યોગ, દરેક પ્રકારે સૌભાગ્ય, વાર શુક્રવાર અને યોગ પણ સૌભાગ્ય છે. સોનામાં સુગંધ ભળે એવો દિવસ આજનો બતાવવામાં આવ્યો છે. કરણ વિશે વાત કરીએ તો બાલવ નામનું કરણ બતાવવામાં આવ્યું છે. મિત્રો આજનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે આપણે જાણીશું તો આજના દિવસનો સૂર્યોદય સવારે 5 કલાક અને 45 મિનિટનો બતાવવામાં આવ્યો છે અને સૂર્યાસ્ત સાંજે 7 વાગ્યા અને 45 મિનિટનો એ સૂર્યાસ્ત બતાવવામાં આવ્યો છે. આજની ચંદ્ર રાશિ વિશે આપણે જો વાત કરીએ તો મિત્રો આજની ચંદ્ર રાશિ આવી રહી છે મીન રાશિ. એ મીન રાશિના 4 અક્ષરો રહેલા છે, દ, ચ, જ, થ.
એ મીન રાશિ કે આજે જન્મેલા જાતકોની રાશિ આ મીન રાશિ બતાવવામાં આવી. ચાર અક્ષરો ઉપરથી આજે જન્મેલા જાતકોનું નામકરણ કરવું જોઈએ. અને વિશેષ આજના દિન વિશેષ વિશે આપણે જો જોવા જઈએ ને તો મિત્રો આજે સૂર્યની હોરા બની રહી છે અને એવું કહેવાય છે કે આ સૂર્યની હોરાની અંદર કોઈ તમારે રાજનીતિક કાર્ય કરવું હોય અથવા તો કોઈ સરકારી એવું કાર્ય કરવું હોય જેની અંદર તમને બાધા અવરોધ ઉત્પન્ન થતા હોય ને, તો આજે આ સૂર્યની હોરા બપોરે 12 વાગ્યા અને 24 મિનિટથી લઈ અને 1 વાગ્યા અને 34 મિનિટનો સમય, એના અંદર આ રાજનીતિક કાર્ય અને કોઈ એ સરકારી કાર્ય પરિપૂર્ણ ન થતું હોય તો આજના સમયે કરો. ત્યારબાદ રાહુકાળ પણ બતાવવામાં આવ્યો છે. સવારે 10 વાગ્યાથી લઈ અને 39 મિનિટ સુધી, સવારે 10 વાગ્યાથી લઈ અને 39 મિનિટથી 12:24 સુધીનો કાળ એ રાહુકાળ બતાવવામાં આવ્યો છે. આ સમયને મિત્રો ત્યાજ્ય કરજો. તો આજનું આ પંચાંગ પ્રકરણની સાથે સાથે આપણે એ વાત કરી દિન વિશેષ વિશે. આગળ આપણે વાત કરીશું આજની 12 રાશિના જાતકોનો લેખાજોખા. કઈ એવી રાશિઓ છે જેનું કિસ્મત આજે ચમકવાનું છે અને કઈ એવી રાશિના જાતકો છે જેને અમુક કાર્ય આજે નથી કરવાના. જી હા, ચોક્કસ મિત્રો, એની સાથે સાથે આપણે ઉપાય પણ જણાવીશું કે જેનાથી આપણને આર્થિક સમસ્યામાંથી પણ મુક્તિ મળે. તો વાત કરીએ આપણે 12 રાશિના જાતકો વિશે. રાશિ ભવિષ્યમાં જોવા જઈએ, સર્વપ્રથમ રાશિ મેષ રાશિ મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. પ્રથમ રાશિ મેષ રાશિ છે. નોકરિયાત લોકોએ આજે વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. આજનો ચંદ્રમા મેષ રાશિ માટે સૂચન કરે છે, વાદ વિવાદ તમને ક્યાંક અવરોધ જણાવે, બાધા ઉત્પન્ન કરાવે, એનાથી આપણે દૂર રહેવું જોઈએ. કારણ કે વાદ વિવાદના કારણે તમારી નોકરીની અંદર, કામ ધંધાની અંદર એવું કહેવાય કે સંબંધ બગડવાના યોગ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો મેષ રાશિના જાતકોએ આજે મિશ્ર પ્રતિસાદ અર્પણ કરે છે. સાથે સાથે ટૂંકી યાત્રાનો એક યોગ બની રહ્યો છે. ક્યાંય પણ એવું જવાનું થાય તો આજના દિવસે મિત્રો નિસંકોચ તમે નીકળી જજો, કારણ કે ટૂંકી યાત્રાનો એક યોગ છે. ત્યારબાદ બીજા નંબરની રાશિ એટલે કે વૃષભ રાશિ વિશે વાત કરીએ. વૃષભ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે બ વ ઉ. આ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતાભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. દરેક કાર્યની અંદર તમને સફળતાનો એક યોગ બતાવી રહ્યો છે. ત્યારબાદ વેપારી વર્ગએ આજે થોડું સાચવવાની જરૂર છે. ઘણા બધા વેપાર કાર્યની અંદર પ્રવૃત્ત હોય એમણે આજનો દિવસ થોડું સાવચેતી ભર્યો દિવસ પસાર કરવાનો છે.
નવો વ્યવસાય કે નોકરી માટે તમે કાર્ય કરતા હોય તો આજે યોગ બની રહ્યો છે. જરૂરથી મિત્રો વૃષભ રાશિના જાતકોએ એના અંદર પ્રયાસ કરજો, તમને સારા પરિણામની આજે પ્રાપ્તિ થઈ શકે. અને એની સાથે સાથે વૃષભ રાશિના જાતકો માટે ખાસ કોઈ એવા નવા મિત્રો હોય, જૂના પૌરાણિક મિત્રો હોય, કોઈ જૂના સંબંધો હોય, તો એવું કહેવાય છે કે એમની સાથે તમારી મુલાકાત થાય અને એ મુલાકાત તમારા માટે સારું ફળ, ઉત્તમ તક લઈ અને આવે. વિશેષતઃ આજના દિવસે વૃષભ રાશિના જાતકોએ, ગૃહિણીઓએ, સ્ત્રીઓએ, બાળકોએ, વૃદ્ધોએ આજે અમુક કાર્ય નથી કરવાનું મિત્રો. કયું છે એ કાર્ય એના વિશે જો આપણે જાણીએ તો એવું કહેવાય છે કે વેપારી વર્ગ હોય, સ્ત્રીઓ હોય, ગૃહિણીઓ હોય, બાળકો હોય, વિદ્યાર્થીઓ હોય, તો આજે ઉતાવળા ભર્યો કોઈ નિર્ણય ના લેશો. આવેગમાં આવી અને કોઈને એવા મીઠા શબ્દોથી કોઈ વચનો ન કહેશો. ઘણી વખતે એવું થાય કે આપણે આવેગમાં આવી જઈએ, કોઈ એવી ઉતાવળમાં આવી પ્રસન્ન થઈ ગયા અને પછી કોઈને કાંઈ શબ્દો કહીએ. આજે આવેગમાં નથી આવવાનું, શાંતિથી દિવસ પસાર કરવાનો છે મિત્રો. મળ્યું છે ને એને સારું ભોગવવાનો ભાવ આજનો દિવસ બતાવે છે. એવું કહેવાય કે વૃષભ રાશિના જાતકોએ ઘરની બહાર નીકળો ને તો થોડો ગોળ ખાઈ અને નીકળવાનું છે, જેથી કરી અને એક મધુરતાની પ્રાપ્તિ થઈ શકે. ગોળ ખાઈ અને નીકળવું એ તમારા માટે હિતાવહ બતાવવામાં આવ્યું છે. આગળ જોવા જઈએ તો કોઈ મોટી મુસાફરી કરવાનું હોય ને તો આજે વૃષભ રાશિના જાતકોએ કોઈ મુસાફરી કરવાની નથી. નોકરી ધંધા માટે આપણે બહાર જતા હોઈએ ત્યાં સુધી સીમિત રાખજો, એનાથી આગળ કોઈ મુસાફરી આજે કરવાની નથી. આજની ચંદ્ર રાશિ વૃષભ રાશિના જાતકો માટે આ સૂચન કરે છે. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ માટે આપણે વાત કરીએ. મિથુન રાશિના અક્ષરો આવી રહ્યા છે ક, છ, ઘ. અને મિથુન રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો મિત્રો, આ જાતકોએ આજે પોતાના કામ ધંધા ઉપર, નોકરી ઉપર, વ્યવસાય ઉપર થોડી ગંભીરતા લાવવાની જરૂર છે. ઘણી વખત એવું બને કે પોતાનો નોકરી ધંધો વ્યવસાય સરળતાથી કરતા હોઈએ, હસી મજાક સાથે કરતા હોઈએ. આજે એના અંદર થોડી ગંભીરતા દાખવજો, કારણ કે ક્યાંક અવરોધ આવવાના સંકેતો બતાય છે. એ સંકેતોમાંથી મુક્ત થવા માટે ગંભીરતા લાવવાની જરૂર છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તમારા કાર્યની અંદર પ્રગતિના યોગો જણાઈ રહ્યા છે. રાશિ સ્વામી બુધ છે, એ બુધ તમને આજના દિવસે ખૂબ સારી મદદ કરશે અને એના દ્વારા તમે વૃદ્ધિ પામો, સફળતાને પ્રાપ્ત કરી શકો. સ્વયં આજે જાત મહેનત કરવાની છે, કોઈના દ્વારા નહીં, પોતાના દ્વારા જ આજે આગળ વધવા માટે મિથુન રાશિના જાતકોએ એક પ્રયાસ કરવાનો છે અને તમારા વ્યવહારમાં અને વ્યવસાયમાં આજ બુધ આપણને સારું ફળ અપાવી શકે.
ચોથી રાશિ મિત્રો વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના અક્ષર આવી રહ્યા છે ડ અને હ. ભગવાન ચંદ્રનારાયણ ભલું કરે કર્ક રાશિનું. એવું કહેવાય કે આજના દિવસે ઇલેક્ટ્રિક મીડિયા સાથે જોડાયેલા જે કોઈ કર્ક રાશિના જાતકો છે એના માટે ઉત્તમ હિતાવહ દિવસ બતાવવામાં આવ્યો છે. મીડિયા લાઇનમાં તમે કોઈ કાર્ય કરવા માટે પ્રવૃત્ત હો તો આજના દિવસે મિત્રો એ પ્રયાસ કરજો, ચોક્કસથી સફળતાની પ્રાપ્તિ થશે. ત્યારબાદ આગળ વાત કરીએ કે પોતાનું કૌશલ્ય, કર્ક રાશિના જાતકો માટે પોતાના અંદર રહેલું જે કૌશલ્ય છે ને બહાર લાવવાની આજે કળા, એની તક, એનો ઉત્તમ દિવસ છે. એ તમને સારું પરિણામ અપાવી શકે. સાહસિક કાર્ય આજે જો કરવા હોય ને તો સાહસિક કાર્યો દ્વારા પણ તમે ધાર્યા ફળની, ધારી સફળતાની આજે પ્રાપ્તિ કરાવી શકો છો. તો પોતાની નિર્ણય શક્તિ મુજબ કર્ક રાશિના જાતકો આજે કાર્ય કરી શકે છે. પાંચમી રાશિ સિંહ રાશિ વિશે આપણે વાત કરીએ. મિત્રો, સિંહ રાશિના અક્ષર આવી રહ્યા છે મ અને ટ. સિંહ રાશિના જાતકોએ આજે વાત કરીએ તો મિત્રો અભિમાન ન કરશો. ઘણી વખત એવું થાય કે સવારનો સૂર્યોદય થાય ને એટલે દરેકે દરેક 12 રાશિના જાતકો ઉપર અલગ અલગ પ્રભાવ પડતો હોય છે. પ્રાતઃકાલથી સિંહ રાશિના જાતકોના જીવનની અંદર એમના મનમાં એક અભિમાન એ ઉગવા નીકળે છે. આજનો ચંદ્ર રાશિ બતાવે છે કે સિંહ રાશિના જાતકોએ અભિમાન ન કરવું, કારણ કે એ જ અભિમાન તમારા માટે પડતીનું પાયારૂપ બની શકે છે. એ જ અભિમાન દ્વારા તમારા કાર્યો બગડવાના યોગ પણ સર્જાઈ શકે છે. ધ્યાનમાં રાખો મિત્રો, અહંકાર દ્વારા એ પડતીનું નિશાન થઈ શકે છે. આજના દિવસે સિંહ રાશિના જાતકોએ નકારાત્મક કાર્યોથી દૂર રહેવું પડશે. ક્યાં એવી નકારાત્મક વાતો થતી હોય ને તો એનાથી મિત્રો હટી જવું, મનને શાંત રાખવાનું છે. અને બની શકે તો આજે કોઈ એવું આધ્યાત્મિક કાર્ય હોય, ધાર્મિક કાર્ય હોય ને તો એના અંદર મિત્રો સિંહ રાશિના જાતકો તમે જઈ અને ધાર્મિક કાર્યમાં તમારા સમયને વ્યતીત કરો. ચોક્કસથી આજનો દિવસ આપના માટે શુભદાયી અને મહત્વનો નીવડે. આગળની રાશિ આપણે વાત કરીએ તો કન્યા રાશિ છે. કન્યા રાશિના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે પ, ઠ, ણ. કન્યા રાશિના જાતકો માટે આજના ગ્રહો એ આળસુ બતાવવામાં આવ્યા છે. પ્રમાદ ઉત્પન્ન કરાવે, આળસ ઉત્પન્ન કરાવે અને એના દ્વારા આળસ અને પ્રમાદ દ્વારા તમારા કાર્યમાં અવરોધ ઉત્પન્ન થાય. એ અવરોધને દૂર કરવા માટે તમારે આળસને ખંખેરવી પડશે. ભગવાન ચંદ્રનારાયણનું જપ, ભગવાન ચંદ્રનું અનુષ્ઠાન, પોતાના મનને મજબૂત બનાવવા માટે આજે ચંદ્રની ઉપાસના આ કન્યા રાશિના જાતકોએ કરવાની છે.
ક્યાંક નુકસાનની ભીતિ પણ આજના દિવસે સર્જાઈ શકે છે. સાવચેતી ભર્યા દિવસને પસાર કરવા માટેનો યોગ આજનો દિવસ આપણને બતાવી રહ્યો છે. ભગવાન ચંદ્રની ઉપાસના આજનો દિવસ તમારા માટે સફળતા ભર્યો બનાવી શકે છે. આગળની રાશિ સાતમી રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિ. તુલા રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે જો આજે વાત કરીએ તો દરેક પ્રકારના કાર્યની અંદર આગળ વધવા માટેનો એક યોગ સર્જાય છે. ત્યારબાદ જોવા જઈએ તો ભાગીદારીવાળું જો કોઈ કાર્ય કરતા હોય ને મિત્રો, તો એની અંદર થોડું સાવચેતીથી કાર્ય કરજો. આગળ વિશે વાત કરીએ તો લગ્ન વાંછુક જે કન્યાઓ છે એના માટે જ્યારે આપણે મૂર્તિઓ શોધતા હોય તો આજનો એક યોગ છે કે અણધાર્યો એવો યોગ છે આ કન્યાઓ માટે કે ચોક્કસથી તમને સારા પતિત્વની પ્રાપ્તિ થઈ શકે. આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે, ખેલાડીઓ માટે પણ પોતાના કાર્યની અંદર એક સારી ઉત્તમ તક આજના દિવસે આ તુલા રાશિના જાતકોને મળી રહી છે. આગળ આપણે આઠમી રાશિ વિશે વાત કરીએ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે ન અને ય. એવું કહેવાય છે કે તમારું જે કાર્યસ્થળ છે, પછી એ નોકરીનું હોય, ધંધાનું હોય, વ્યવસાયનું હોય, પરિવારની અંદર હોય, ત્યાં તમે એક ઉત્તમ પ્રદર્શન દ્વારા પોતાના કાર્યની એક ઝલક દ્વારા સારી નામના અને સારી કામના મેળવી શકો. સારો યોગ કહી શકાય મિત્રો વૃશ્ચિક રાશિના જાતકો માટે. આત્મવિશ્વાસ પોતાનો વધતો જણાય. ઘણી વખતે એવું હોય કે અંદરથી આપણને એક ઉમળકો આવે, એ ઉમળકો આજે વૃદ્ધિ પામવાનો યોગ આ વૃશ્ચિક રાશિના જાતકોને છે. નોકરિયાત વર્ગને આજે વિશેષતઃ અવરોધોનો સામનો કરવો પડી શકે છે, એનાથી પણ સાચવવું. વેપારી વર્ગને એક પ્રીતિયોગ બની રહ્યો છે. વેપાર કાર્યની અંદર એક સુમેળભર્યું વાતાવરણ, અલગ અલગ નવા વેપારીઓનો સાથે મિત્રતા થાય, મુલાકાત થાય, એ પ્રીતિયોગ એનું સર્જન થઈ રહ્યો છે. અને વિશેષતઃ વૃશ્ચિક રાશિના જાતકો આજે જો કોઈ મોટી ડીલ તમે ફાઇનલ કરવાના હોય ને તો ચોક્કસથી આંખ બંધ કરી અને કાર્ય કરી શકો છો, સફળતા પ્રાપ્ત થઈ શકે છે. નવમી રાશિ વિશે વાત કરીએ મિત્રો, ધન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ભ, ધ, ફ, ઢ. આ ધન રાશિના જાતકો વિશે જો આજે વાત કરીએ ને તો એવું કહેવાય છે કે આજના દિવસે જમીનને લગતું કોઈ કાર્ય હોય, જમીન ખરીદી કરવી હોય, જમીન વેચવી હોય, તો આવા કાર્ય દસ્તાવેજ બનાવવાનો હોય તો એની અંદર ધન રાશિના જાતકોને સફળતા મળી શકે છે. શુભ સમાચારના સંકેતો છે.
લોહી સંબંધિત કોઈ એવા રોગો હોય ને તો આજે આ ધન રાશિના જાતકોને એની અંદર સારું ફળ આપે. લોહીનું પરિભ્રમણ હોય, લોહી સંબંધિત કોઈ રોગો થયા હોય તો એમાંથી આપણને મુક્તિ મળતી જણાય. ગૃહિણીઓ હોય, વિદ્યાર્થી વર્ગ હોય, જેને આજે આત્મવિશ્વાસની અંદર પણ વૃદ્ધિ થતી જણાય છે. માન અને સન્માનની પ્રાપ્તિ ધન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થાય, કારણ કે ભગવાન મંગલ મહારાજ એના ઉપર કૃપા વરસાવે. દસમી રાશિ વિશે વાત કરીએ મિત્રો, જેની રાશિ છે મકર. મકર રાશિના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ શુભકારક બની રહે. સાથે સાથે એવું કહેવાય છે કે વણ ઉકેલા એવા કોઈ કાર્ય હોય જે ઘણા બધા સમયથી અવરોધ બનતા હોય, બાધારૂપ બનતા હોય, એ કાર્ય આજે તમને પૂર્ણ થતા જણાય. મકર રાશિના જાતકો કોઈ વ્યક્તિ સાથે અણબનાવ ન બને ને એ તમારે આજે ધ્યાન રાખવાનું છે. ક્યાંક એવા વાણી દ્વારા પણ કદાચ કોઈની સાથે અણબનાવ બની શકે છે, તો એ ન થાય અને એક સ્નેહની પ્રાપ્તિ થાય એવો યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ બની શકે ને મિત્રો તો મકર રાશિના જાતકો આજે થોડો સમય કાઢી અને મા મહાકાળીની પૂજા અર્ચના કરજો. મા મહાકાળીના મંત્રનો જપ અનુષ્ઠાન કરજો કે જેના દ્વારા આપણા જીવનની અંદર આ યંત્રયુગ ચાલી રહ્યો છે એ દરેક યંત્ર આપણા અનુકૂળ બને. આગળ 11મી રાશિ વિશે આપણે વાત કરીએ તો કુંભ રાશિ બતાવવામાં આવી મિત્રો. કુંભ રાશિના અક્ષર ગ, સ, સ, સ બતાવવામાં આવેલા છે. કુંભ રાશિના જાતકો માટે આજે જો વાત કરીએ તો નોકરિયાત વર્ગ માટે આજે બદલીના યોગો છે. ઘણા બધા સમયથી આપણે બધા જોઈએ છીએ, જાણીએ છીએ, સરકારી કાર્યની અંદર નોકરી માટે થઈ અને આજની યુવા પેઢી, આજનો વિદ્યાર્થી વર્ગ, તો આજે ઉત્તમ એક યોગ, એક તક મિત્રો પ્રાપ્ત થઈ રહી છે. કદાચ તમારે બદલીના એવા કાર્ય હોય તો આજે તમે પરિપૂર્ણ કરી શકો છો. પોતાના વાણી, વ્યવહાર અને વર્તન ઉપર ખૂબ જ કાબુ રાખવાની જરૂર છે મિત્રો. શનિદેવ એ નીતિના કારક બતાવવામાં આવ્યા છે. કુંભના અધિષ્ઠાતા એ શનિ છે. એ શનિ તમારા કાર્યની અંદર આજે તમને નીતિપૂર્વક, ન્યાયપૂર્વકનું કાર્ય કરાવશે. એટલે પોતાના વાણી ઉપર, પોતાના વર્તન ઉપર ખૂબ જ ધ્યાન રાખજો મિત્રો, જેથી કરીને આપણું કાર્ય બાધારૂપ ન બને. બની શકે તો ભગવાન શનિ મહારાજના આજે જપ કરજો, શનિની ઉપાસના કરજો, શ્રેષ્ઠ ફળ અર્પણ કરી શકે.
12મી રાશિ મીન રાશિ. મીન રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે દ, ચ, જ, થ. અને મીન રાશિના જાતકો વિશે વાત કરીએ તો પોતાની નિર્ણય શક્તિ આજે કમજોર થતી હોય, દિવસ દરમિયાન પોતાના મનનું કાંઈ કાર્ય ન થતું હોય એવું જણાય, પોતે નિર્ણય ન લઈ શકે અને નિર્ણય લે તો નિર્ણયો પોતાના ખોટા પડે, બાધારૂપ બને, મનની અંદર ઉચ્ચાટન આવે, કાર્યની અંદર અવરોધ ઉત્પન્ન થાય, આવું બધું કાર્ય આજે મીન રાશિના જાતકોને થતું હોય એવું જણાય. એના માટે થઈ અલગ અલગ આપત્તિજનક પરિસ્થિતિનો સામનો તમારે કરવો પડી શકે છે. આ બધામાંથી આપણને મુક્તિ મળે એના માટે મિત્રો ભગવાન ગણેશજીનું સ્મરણ, કારણ કે વિઘ્નનો નાશ કરવાવાળું તત્વ, બાધાનો નાશ કરવાવાળું તત્વ ભગવાન ગણેશ છે. તો મીન રાશિના જાતકોએ ખાસ આજે ગણેશજીનું અનુષ્ઠાન કરવું, મંત્ર જપ કરવા. તો આજના આ કિસ્મત કનેક્શનમાં 12 રાશિના જાતકોના લેખાજોખા, કઈ રાશિના જાતકોને ચમકવાનું છે આ કિસ્મત, એના વિશે પણ આપણે વાત કરી. અને વિશેષતઃ મિત્રો આજે આપણે આપણા સનાતન ધર્મના ધાર્મિક વિષય ઉપર જો આજે વાત કરીએ તો આજનો આપણો ધાર્મિક વિષય છે માં લક્ષ્મીજીની મહાકૃપા. જી હા મિત્રો, આજે વાર પણ શુક્રવાર બતાવવામાં આવ્યો છે અને આગળ જ મેં વાત કરી એ પ્રમાણે આજે દરેક વ્યક્તિઓને કોઈને કોઈ આપત્તિ, બાધા અને એમાં પણ આર્થિક તકલીફ, નાણાકીય તકલીફો રહેલી છે. તો મિત્રો આજે દરેક ઘરની અંદર રહેલા સભ્યોએ કરવા લાયક જો કોઈ કામ હોય ને તો મહાલક્ષ્મીજીની આ મહાકૃપા મેળવવા માટે, જીવનમાં કોઈ નાણાકીય તકલીફ હોય, નાણાંની ભીડ હોય, લક્ષ્મીજી અવરોધ બનતા હોય, ફસાયેલા નાણાં હોય, એ પાછા ન આવતા હોય તો એના માટેનો પણ એક સરળ ઉપાય આજે આપણે આ ધાર્મિક વિષય ઉપર વાત કરીશું. તો સર્વપ્રથમ આપણે વાત કરીએ માં અષ્ટલક્ષ્મીની. મિત્રો એવું કહેવાય છે કે શુક્રવારની અધિષ્ઠાત્રી માં લક્ષ્મીજી બતાવવામાં આવી છે, સ્થિર લક્ષ્મી છે. સવારમાં પ્રાતઃકાળની અંદર માં લક્ષ્મીજીનો એક દીવો અર્પણ કરવાનો છે. ઘીનો દીવો કરી અને ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો એક માળા એ કરવાની છે. એના દ્વારા ગયેલી લક્ષ્મીને પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આગળ જો વાત કરીએ ને તો મિત્રો એક નાની એવી એક વાત છે કે કદાચ તમારા કોઈ મિત્રો હોય, પરિવારજન હોય, સંબંધીજન હોય, એને તમે પૈસા નાણાં કોઈને આપ્યા હોય અને એ વ્યક્તિ પરત નથી આપતા, તો નાનો એવો એક ઉપાય એ આપણે જાતે કરવાનો છે. જી હા મિત્રો, એક સરસવના દાણા લાવવાના છે. સરસવના દાણા લાવી અને એની સફેદ કલરના કપડામાં નાની એવી 3 પોટલી બનાવવાની છે અને સરસવના દાણાની પોટલી બનાવી અને વ્યક્તિએ સ્વયં પોતાની જાત ઉપર 7 વખત આ પોટલી ઉતારી અને 3 જગ્યા ઉપર આ પોટલી રાખવાની છે.
એક તો ઘરની અંદર આજુબાજુમાં ઘરની નજીકમાં જ્યાં ચાર રસ્તા પડતા હોય ને ત્યાં મિત્રો આ સરસવની આ જે પોટલી છે એ ત્યાં રાખવાની છે. બીજી પોટલી આપણા ઘરના મંદિરની અંદર રાખવાની છે અને ત્રીજી પોટલી જે તે વ્યક્તિને તમે નાણાં પૈસા આપેલા છે ને એનું નામ મનમાં સ્મરણ કરી અને તમારા ખીચાની અંદર આ પોટલી રાખવાની છે. આ ઉપાય કરવાથી બને એટલી શીઘ્રતાથી ફસાયેલા નાણાં, ગયેલી સંપત્તિ એ પુનઃ આપણને પ્રાપ્ત થશે. તો આજે શુક્રવારના દિવસે માં લક્ષ્મીજીનો ઉપાય એ આપના માટે શુભકારક બની રહે, શ્રેષ્ઠકારક બની રહે એવો આ ઉપાય બતાવવામાં આવ્યો છે. અને એની સાથે સાથે મિત્રો વાત કરીએ તો ગૃહિણીઓ છે, વિદ્યાર્થીઓ છે, વૃદ્ધજનો છે, એ પણ ઘરની અંદર માં લક્ષ્મીજીની કૃપાને પ્રાપ્ત કરવા માટે શ્રી સૂક્તનો પાઠ પણ કરી શકે છે. હિરણ્યવર્ણા મરણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાં આવહ. આજ શ્રી સૂક્તના પઠન દ્વારા આપણને માં લક્ષ્મીજીની પ્રાપ્તિ થઈ શકે છે. એવો આજનો આપણો આ ધાર્મિક વિષય. તો આજના દિવસે અમારો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન આપને કેવો લાગ્યો, જેના અંદર આપણે વાત કરી આજના પંચાંગ પ્રકરણ વિશે, દિન વિષયે અને સાથે સાથે 12 રાશિના કિસ્મતનું કનેક્શન અને આજનો આપણો આ ધાર્મિક વિષય માં લક્ષ્મીજીની કૃપા. તો પુનઃ મિત્રો ફરી આવા જ વિષયો સાથે આપણે ફરી મળતા રહીશું. નમસ્કાર.